લોકસભા મીટિંગમાં મેં કીધું તૂટાયેલો ધારાસભ્ય છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને કરી મને ફસાવવાની બાબતો કરીને બેઠી હતી એનો મને અંદાજો નતો હું પોલીસ સ્ટેશન થી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિદાને અમને સત્તા અને પાવર આપ્યા છે છતાં આ લોકોએ મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં એસી દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું જ દુખ થયું કે મારો ટેડિયાપાડા સાગબાર અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શક્યો એનું મને દુખ છે પણ મિત્રો આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલીકા ઉપર ભરોસો છે ભલે આજે મારા પર સરોતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ આ ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવા એકલા નથી આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણે આપે

અમારા લોકો અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે જ આજે હું પ્રાર્થના કરું છું પરિવાર

એજ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો અવાજ

આજે આ સમય આવી ગયો છે આવો સમય ફરી કદી આવવાનો નથી આવનારા દિવસોમાં બધા આવો આજે ભરતી મેળો 9000 સીટો પર લડવા માટે જવાનો છે એમાં ભરતી થાવ અને બધા લડોને જીતીને વૈભવમાં સત્તામાં આવો એ રીતે આવો આહવાન કરું આજે થોડી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે હરシદી માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે ત્યારે બધા જ આ કેવાનો જે પણ અહીં આવ્યા છે પોતપોતાના ઘર